નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુચી સેમિકોન, ગુજરાત સ્થિત સેમિકન્ડક્ટર કંપનીએ સુરતમાં ગુજરાત પ્રથમ outsource semiconductor assembly and testing O S A T પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું છે. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા અત્યાધુનિક સુવિધાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પલસાણા નજીક ત્રીસ હજાર સ્ક્વેર ફૂટ સુવિધાના પ્રારંભિક વિસ્તાર સાથેનો પ્લાન્ટ સેમિકન્ડક્ટર ઘટકો, ઓટોમોટિવ, કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સ અને ઔદ્યોગિક એપ્લિકેશન્સ જેવા સહાયક ઉદ્યોગોને આવશ્યક એસેમ્બલી, પરીક્ષણ અને પેકેજિંગ સેવાઓ પ્રદાન કરશે. સેમિકન્ડક્ટર ઉત્પાદનમાં ભારતને આત્મનિર્ભર બનાવવા માટે કંપનીના યોગદાનની પ્રશંસા કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓએસએટી પ્લાન્ટના ઉદ્ઘાટન પર સુચી સેમિકોનને અભિનંદન પાઠવ્યા હતા. સી આર પાટીલે જણાવ્યું હતું કે ભારત વૈશ્વિક ટેકનોલોજી હબ બનવા તરફના પરિવર્તનના માર્ગ પર છે અને સુચી સેમિકોન ઓએસએટી પ્લાન્ટ જેવી પહેલ આ વિઝનને સાકાર કરવા માટે ચાવીરૂપ છે. સુચી સેમિકોનના ચેરમેન અશોક મહેતાએ જણાવ્યું હતું કે અમારો ધ્યેય માત્ર ચિપ્સનું ઉત્પાદન કરવાનો નથી, પરંતુ ભારતીય સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમમાં નવીનતા લાવવાનો પણ છે. હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ગુજરાત ઔદ્યોગિક વિકાસ અને નવીનતાને પ્રોત્સાહન આપવામાં હંમેશા અગ્રેસર રહ્યું છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.